નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ગુરુ નાનક પાંચસો સત્તાવનમી જન્મ જયંતિ, જે સમગ્ર દેશમાં ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે, જ્યારે આજરોજ ખંડેરાવ માર્કેટ નાનકવાડીથી ગુરુ નાનક જયંતિ નિમિત્તે સંતો મહંતો સાથે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. વડોદરા શહેર ખંડેરાવ માર્કેટ આવેલા ગુરુદ્વારા ખાતે શ્રી ગુરુ નાનકજીની પાંચસો સત્તાવનમાં પ્રકાશ પર્વ નિમિત્તે સમગ્ર ભારતમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ શીખ સમુદાય દ્વારા શ્રી ગુરુ નાનક દેવની પાંચસો સત્તાવનમાં પ્રકાશ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે વડોદરા શહેરમાં ભવ્ય પાલખી કાઢવામાં આવી હતી. કળિયુગના અવતાર એવા અશીખ ધર્મના સ્થાપક શ્રી ગુરુ નાનક દેવના પાંચસો સત્તાવનમાં પ્રકાશ પર્વ નિમિત્તે વડોદરા શહેર ખંડેરાવ માર્કેટ પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા ગુરુદ્વારા નાનકવાડી ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે શીખ ધર્મના ગુરુ અને યુવાનો, મહિલાઓ અને બાળકો આ પાલખી યાત્રામાં જોડાયા હતા. સાથે આ પાલખી યાત્રા ખંડેરાવ માર્કેટથી નીકળી હતી અને રાજમહેલ રોડ, જુબેલીબાગ, રાવપુરા, કોઠી, કાલાઘોડા, ફતેગંજ થઈને છાણી ખાતે આવેલા ગુરુદ્વાર ખાતે સમાપન થશે. અને આ પાલખી યાત્રામાં શીખ સમુદાયની મહિલાઓ દ્વારા રોડની સાફ સફાઈ કરવામાં આવી હતી. સાથે આગામી પાંચ નવેમ્બરના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુરુદ્વારા ખાતે લંગરનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના તમામ લોકોને દર્શન અને લંગરનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report, Janarpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.